Visavadar માં જીતેલા નેતા gopal italia જે દિવસ જીત્યા એ દિવસથી જ એમને આભાર વિધિની શરૂઆત કરી દીધી છે. જે લોકો એમને જીતાડે એમનો આભાર વ્યક્ત કરે છે, હાથ જોડીને વંદન કરે છે, વૃદ્ધ માતાઓના ઘરે જાય છે, એવા ગામડાઓમાં જાય છે જે ગામડાવાળા લોકોએ હજી સુધી ધારાસભ્ય કેવા હોય ગામડાના લોકોએ ચૂંટ્યા હોય જોકે, પરંતુ એમને ખબર ન હોય, કારણ કે જીત્યા પછી તો કોઈ પૂછપરછ કરવા જાય નહીં, ખબર અંતર પૂછવા જાય નહીં. એટલે gopal italia ત્યાં ગયા એટલે એમના વધામણા પણ લેવાયા, કંકુ છાંટી એમનું સ્વાગત કરવામાં આવ્યું, એમને હાર પહેરાવવામાં આવ્યો. ઘણા ખરા ગામડાઓ તો એવા છે કે ગોપાલ ઇટાલિયાની ગાડી જતી હોય, વચ્ચેથી કોઈ ભાઈ છે હાથ લાંબો કરે અને કહે કે સાહેબ અમે અમારા ઘરે આવો, તો gopal italia આગળના જે એમના પ્રોગ્રામ છે એને સ્થગિત કરીને એમના ત્યાં જાય. તાજું દૂધ ગોપાલ ઇટાલિયાને પીવા મળે, ક્યાં જોવા મળે આવા ધારાસભ્ય, એ બી લોકપ્રિય ધારાસભ્ય. કારણ કે દરેક ગુજરાતની જનતા પર એવું છે કે આમ આદમી પાર્ટીના જે નેતા હોય એવા નેતા હોય ગુજરાતમાં, યુવા નેતા તો ખરા, એવું લોકોનું કહેવું છે. અને આમ આદમી પાર્ટી જે સીટ જીતી છે, જે જગ્યાએથી જીતી છે, હાલાકી એ ગામડું બહુ visavadar એ ખૂબ નાનો એવો આપણે એને એ કહી શકીએ, પરંતુ એ Visavadar માં જીતેલા gopal italia જે જીત્યા છે, નાનું એવો દીપક ગોપાલ ઇટાલિયાના ખોળામાં આવ્યો, એ જીત્યા અને એનો પ્રકાશ આખા ગુજરાતમાં ફેલાઈ રહ્યો છે. એનો પ્રકાશ ગુજરાતના દરેક ખૂણા ખૂણામાં છે, કારણ કે આખું ગુજરાત ખુશી મનાવી રહ્યું છે આમ આદમી પાર્ટીના gopal italia સત્તા પર આવે એટલે કે ધારાસભ્ય બન્યા એટલા માટે એની ખુશી બધા મનાવી રહ્યા છે. હવે એવા જે સમાચારો છે સામે આવે છે, આપણે ગોપાલ ઇટાલિયાની એકદમ સ્ક્રેચથી આખી જર્ની જોઈ. gopal italia જીત્યા બાદ મતદાન થઈ ગયું 19 તારીખના રોજ, એના બીજા દિવસે તે આભાર વ્યક્ત કરવા માટે લોકોને નીકળે છે કે ભાઈ તમે મને જીતાડો કે ન જીતાડો, મત જે મતે મતદારોએ આપ્યા છે એ મત 23 તારીખે મને જીતાડે કે ન જીતાડે, પરંતુ તમે મારા માટે સમય કાઢ્યો એ માટે આભાર વિધિ એમને શરૂઆત કરી. હાલાકી ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ ક્યાં ખોવાઈ ગયું હતું. 19 તારીખ 19 જૂનના રોજ ચૂંટણી પૂરી થયા પછી બધા આવ્યા પાછળથી કે જ્યારે મતગણતરી હતી 23 જૂનના રોજ, પરંતુ આમ આદમી પાર્ટીના એ ઉમેદવાર હવે ધારાસભ્ય નેતા બની ગયા છે. gopal italia ઘરે ઘરે જઈને લોકોને આભાર વ્યક્ત કરતા હતા. એ આપણે જોયું કે દીપડાનો હુમલો થયો હોય, એ વૃદ્ધ પુરુષ હોય કે વૃદ્ધ મહિલા હોય, એમને હુમલો થયો છે તો એમના ઘરે જઈને એમને ખબર અંતર પૂછી, એમના ખાટલો ઢાળીને ત્યાં બેઠા. અને હવે એ લોકો જેટલા પણ લોકોની ચાહના છે, જેટલા પણ લોકો ગોપાલ ઇટાલિયાને ચાહે છે, એ લોકો હવે તેમને ઘરે બોલાવી રહ્યા છે જમણવાર માટે, જમવા માટે કે તમે ભોજન કરો મારી સાથે. gopal italia હવે ભોજન કરવાનું કોઈને ના નથી કહેતા, એ ભોજન કરવા જાય છે તો લોકોનું એવું કહેવું છે કે આને કહેવાય જનતાના લોકપ્રિય નેતા gopal italia, કારણ કે gopal italia અહીંયા નામનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો, પરંતુ એક ફેમિલી છે કે જ્યાં તેમના ઘરે તેઓ જાય છે, એમને દીવો લઈને એમની આરતી ઉતારવામાં આવે છે, એમને કંકુથી ચાંદલો કરવામાં આવે છે, ચોખાથી વધાવવામાં આવે છે, ધારાસભ્યને એમના ઘરે લઈ જવામાં આવે છે અને બધા જ લોકો નીચે બેસીને જમે છે. એટલે લોકોનું એવું કહેવું છે કે આવો હોવો જોઈએ નેતા. નેતા આને કહેવાય કે જે જનતાને એમણે જીતાડ્યા છે, જનતાને એ ન ભૂલી જાય, એ જનતાની સાથે નીચે બેસવાનું ન ભૂલી જાય. કારણ કે જ્યારે ચૂંટણી આવે તો આપણે ખાટલામાં ચૂંટણી ટાઈમે જ્યારે પ્રચાર કરવા જઈએ ત્યારે ખાટલામાં બેઠતા હોય, પેલા જે મત કરનાર હોય ખુરશી પર બેઠતો હોય ને જેને મત લેવાના હોય નીચે બેસતો હોય, એવું આપણે જોયું છે. પરંતુ આ અસલિયત બતાવે છે કે ભાઈ ચૂંટણી જીત્યા પછી હું ધારાસભ્ય બન્યો, ધારાસભ્ય કોના હિસાબથી બન્યો, કોના માટે બન્યો, જનતા માટે બન્યો છું. એવા કરુણ જે ઉદાહરણો છે એ gopal italia હવે ધીરે ધીરે પૂરા પાડી રહ્યા છે. Live24 ન્યૂઝની સ્ક્રીન પર આપણે જોઈ રહ્યા છે કે દીપડાએ હુમલો કર્યો હોય, મહિલા હોય કે પુરુષ હોય, તેની ખબર અંતર પૂછવા જાય છે, કતારગામમાં જાય છે, લોકો આગતા સ્વાગતા કરે છે, હીરાની જે પેલી ફેક્ટરી છે ત્યાં લોકો જાય છે, જંગી બહુમતીથી એમનું સ્વાગત કરવામાં આવે છે. હવે લોકોના લોકપ્રિય નેતા બની રહ્યા છે ધીરે ધીરે gopal italia. શું તમારા લોકપ્રિય નેતા gopal italia બની રહ્યા છે કે નહીં, મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. અને આપે હજી સુધી Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.